સુરતના રસ્તાઓ ઉપર નબીરાઓ પોતાનો વટ પાડવા માટે વાહનો પર બેસીને છાશવારે સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે, ત્યારે હવે યુનિવર્સિટીમાં પણ નબીરાઓ બેફામ બન્યા હોય તે રીતે જીવના જોખમ મૂકીને સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે. યુનિવર્સિટીના ગેટ ઉપર મુકાયેલા સીસીટીવીમાં આ દ્રશ્યો કેદ થઈ જતા નબીરાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. બેફામ બનેલા નબીરા યુનિવર્સિટી કેમ્પસમાં પૂરપાટ ઝડપે કાર દોડાવી જોખમી સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. સ્ટન્ટ કરનાર યુવકે યુનિવર્સિટી કેમ્પસમાં જતા યુવાનને માર મારી નિયમો અને સિક્યુરિટીના ધજાગરા ઉડાડતા નબીરાઓ કેમેરામાં કેદ થયા હતા. કારના બોનેટ ઉપર બેસી રોડ ઉપર સ્ટન્ટ કરી લોકોના જીવ જોખમે નાખતા યુવાનો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. કાર ચાલક યુનિવર્સિટીના લો સ્ટુડન્ટ હોવાની ચર્ચા ચાલી રહી છે. આ મામલે કુલપતિ કડક પગલાં લેશે કે કેમ તેવા સવાલો ઊભા થયા છે. જો કે આ વિડીયો એક વર્ષ જૂનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. સાથે જ આ નબીરાની સાથે સિક્યુરિટી પણ મળેલી હોય તે રીતે નબીરાની સામે હાથ હલાવતો જોવા મળ્યો હતો.